બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. આ દરમિયાન સુરત એરપોર્ટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન થયું છે. સીઆર પાટીલ અને સાથે જ હર્ષ સંઘવીએ સ્વાગત કર્યું છે. મહત્વનું છે કે હેલિકોપ્ટરમાં અંત્રોલી જવા માટે રવાના થયા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અંત્રોલી ખાતે બુલેટ ટ્રેન સ્ટેશનની પણ તેઓ મુલાકાત લેવાના છે. તેના પહેલાના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા અને ત્યારબાદ તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે.
સુરત એરપોર્ટ ખાતેથી અંત્રોલી ખાતે રવાના થયા છે અને જોઈ શકાય જે પ્રકારે હેલિકોપ્ટર મારફતે સુરત એરપોર્ટથી અંત્રોલી ખાતે જવા રવાના થયા છે. અંત્રોલી જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે તે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા માટે પ્રધાનમંત્રી જે છે તે એરપોર્ટથી સીધા જ અંત્રોલી ખાતે હેલિકોપ્ટર મારફતે પહોંચી રહ્યા છે. અને જે પ્રકારે આજે સુરતની મુલાકાતે ખાસ કરીને વડાપ્રધાન છે, ત્યારે વડાપ્રધાન જે છે તે અંત્રોલી ખાતે જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા માટે અને ખાસ કરીને કામ ક્યાં પહોંચ્યું છે, કેટલું થયું છે અને તે તમામની વિગત મેળવવા માટે પ્રધાનમંત્રી જે છે તે હાલ અંત્રોલી ખાતે જઈ રહ્યા છે. અને અત્યારે જે પ્રકારે સુરત એરપોર્ટ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને સાંસદ મુકેશ દલાલ તેમજ મેયર દ્વારા તેમનું સન્માન છે તે કરવામાં આવ્યું હતું. કેમેરામેન જસ મિશ્રી સાથે દિવેશ પરમાર, TV13 news, Surat.
તો એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે TV13 ગુજરાતીના માધ્યમથી આપ જોશો. એરપોર્ટ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતની મુલાકાતે હોય એવા સમયમાં તડામાર તૈયારીઓ ત્યાં કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે ડેડિયાપાડામાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને તેના જ ઉજવણીના ભાગરૂપે તેઓ ત્યાં પહોંચવાના છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના કેન્દ્રીય મંત્રી પણ ઉપસ્થિત અત્યારે ત્યાં જોવા મળી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો TV13 ગુજરાતીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા ખાતે બપોર સુધીમાં પહોંચવાના છે અને ત્યાં ઉજવણી પણ કરવામાં આવશે. તો હેલિકોપ્ટરમાં અંત્રોલી જવા માટે રવાના થયા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તેના એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. અંત્રોલી ખાતે બુલેટ ટ્રેન સ્ટેશનની પણ તેઓ મુલાકાત લેશે. બુલેટ ટ્રેનની કામગીરી ઝડપી ગતિએ ચાલી રહી છે અને તેની કામગીરીને પણ ત્યાં તેઓ જોવાના છે. ગુજરાતના પ્રવાસે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા હોય તેવા સમયમાં આ તડામાર તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે. સુરત એરપોર્ટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પહેલા સ્વાગત કરવામાં આવ્યું. ત્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત જોવા મળ્યા અને સાથે જ કેન્દ્રીય મંત્રી જે છે તે પણ ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. અને બીજી તરફ હવે હેલિકોપ્ટરમાં અંત્રોલી જવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવાના થયા છે. અંત્રોલી ખાતે બુલેટ ટ્રેન સ્ટેશનની પણ તેઓ મુલાકાત લેવાના છે, જ્યાં તૈયારીઓ સતત ચાલી રહી છે. અને આ દરમિયાન એરપોર્ટ ખાતે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ત્યાં ઉપસ્થિતિ જોવા મળી હતી. સીઆર પાટીલ ખાસ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. બંને તરફથી સ્વાગત કરવામાં આવ્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અને ત્યારબાદ અંત્રોલી જવા માટે તેઓ રવાના થયા છે. અને તેના પહેલા આ સુરતના એક્સક્લુઝિવ દ્રશ્યો TV13 ગુજરાતીના માધ્યમથી આપે જોયા છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે ગુજરાતની મુલાકાતે ખાસ કરીને પહોંચ્યા છે, અંત્રોલી ખાતે બુલેટ ટ્રેનનું તેઓ નિરીક્ષણ કરશે, કામગીરીની સમીક્ષા પણ કરશે અને ખાસ કરીને ડેડિયાપાડામાં જે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં 9700 કરોડના પ્રોજેક્ટ્સનું પણ લોકાર્પણ અને ખાસ કરીને શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. ગુજરાતની મુલાકાતે એક દિવસીય આ પ્રવાસ છે, ત્યારે પીએમ મોદી સુરતથી હેલિકોપ્ટર મારફતે રવાના થયા છે. અંત્રોલી ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું, અને સ્ટેશનની મુલાકાત તેઓ લેવાના છે. તેના પહેલા તેમની આ મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે. બુલેટ ટ્રેનમાં તેઓ ખાસ કરીને ત્યાં કામગીરીની સમીક્ષા કરશે અને બાદમાં ત્યાંથી બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી માટે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે તેઓ પહોંચવાના છે. આ પ્રસંગે તેઓ 9700 કરોડથી વધુની વિવિધ માળખાગત એ સુવિધાઓ અને સાથે જ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ખાસ કરીને શિલાન્યાસ પણ કરશે અને તેમજ બની શકે કે તેઓ જંગી જનસભાને પણ ત્યાં સંબોધન કરવાના છે. અને તેની બાજુમાં હવે ત્યારે ત્યાં જે કામો ચાલી રહ્યા છે એ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ પણ કરશે અને આ દરમિયાન જંગી જનસભાને પણ સંબોધન કરવાના છે. હાલ બેવડા હનુમાન જે રીતે હવામાન ચાલી રહ્યું છે અને તેના જ કારણે સુરત તંત્ર દ્વારા પણ ત્યાં તૈયાર કરવામાં આવ્યું છે. ખાસ કરીને તૈયારીઓની જ્યારે આપણે વાત કરીએ, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચવાના હોય તેવા સમયમાં ખાસ તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી છે. ડેડિયાપાડા ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં જોવા મળી રહ્યો છે. બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે અને તેની ઉજવણીના ભાગરૂપે તડામાર તૈયારીઓ પણ ત્યાં ચાલી રહી છે. 9700 કરોડથી વધુના વિકાસ કાર્યોનું પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. તો વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર દેવેન ચિત્તે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે ડેડિયાપાડાથી. દેવેન, કેવો માહોલ અત્યારે ત્યાં? વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે જે રીતે મુલાકાતે છે અને બપોરમાં તેમનો ત્યાં પ્રોગ્રામ થવાનો છે, તેના પહેલા તૈયારીઓને પણ આખરી ઓપ ખાસ કરીને આપવામાં આવી છે, લોકાર્પણનો કાર્યક્રમ પણ છે.
જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત પહોંચવાના છે અને સુરત બાદ તેઓ ડેડિયાપાડા ખાતે જાહેર સભા સંબોધશે, પરંતુ તે પહેલાં તેઓ હેલિપોર્ટથી જે પારસી ટેકરા છે ત્યાંથી સભા સ્થળ સુધી જે છે તે રોડ શો કરવાના છે. અત્યારે તે જે રૂટ ઉપરથી પસાર થવાના છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ખૂબ જ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય ઉજવણીના ભાગરૂપે જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે ડેડિયાપાડા ખાતે જે બિરસા મુંડાની પ્રતિમા છે તે પ્રતિમાને સ્થળ ઉપર પણ પહોંચવાના છે, જેને લઈને અધિકારીઓ જે છે તે સતત આ સમગ્ર વિસ્તારની અંદર ફરી રહ્યા છે. ખાસ કરીને એસપીજીની જે ટીમ છે તે જે છે તે બિરસા મુંડાની આસપાસ જે સ્થળ છે ત્યાં આગળ પ્રતિમાની આસપાસ પણ સઘન તપાસ કરી રહી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને. અધિકારીઓ અને એસપીજીની વચ્ચે જે છે તે સતત સંવાદ થઈ રહ્યો છે અને સિક્યુરિટીને લઈને એકબીજા સાથે પરામર્શ પણ કરવામાં આવી રહ્યો છે. આખે આખો જે રૂટ છે તે અંદાજે 2.5 કિલોમીટર જેટલો લાંબો આ રૂટ છે અને આ રૂટ ઉપર બેરિકેડ પણ લગાવવામાં આવ્યા છે અને રોડની બંને સાઈડ જે છે તે લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અભિવાદન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે 2.5 કિલોમીટરના રૂટ ઉપર જે કરવામાં આવી છે. બિરસા મુંડા સર્કલથી જે પારસી ટેકરા સુધીનો જે વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે કે બંને તરફે આ રીતે જે છે તે રેલિંગ કરી દેવામાં આવી છે, જેથી કરીને લોકો જે છે તે અહીં વ્યવસ્થિત રીતે ઊભા રહી શકે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંથી પસાર થાય ત્યારે તેઓનું અભિવાદન ઝીલી શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. પોલીસના વાહનો તમે સતત જોઈ શકો છો કે પેટ્રોલિંગ જે છે તે આ સમગ્ર રૂટ ઉપર ખૂબ જ ઝડપે સલાક રીતે કરવામાં આવી રહી છે. કોઈ પણ અજાણી વ્યક્તિ હોય તેની તાત્કાલિક પૂછપરછ કરવામાં આવી રહી છે અને સ્થાનિક લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે સાથે ટ્રાફિક વ્યવસ્થા પણ સારી રીતે શરૂ રહે તેના માટે પણ ખાસ કાળજી લેવામાં આવી રહી છે. પરંતુ અત્યારે સૌથી વધારે જે આકર્ષણનું કેન્દ્ર છે તે આ બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં આગળ થવાનું છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે પોતે અહીં આવવાના છે, એમને માલ્યાર્પણ કરવાના છે અને ત્યારબાદ તેઓ આગળ સભા સ્થળ છે ત્યાં સુધી તેઓ રવાના થવાના છે. એટલે આ ખૂબ જ મહત્વનું સ્થળ છે આજના દિવસ માટે અને તમામ આદિવાસીઓના હૃદયના સમ્રાટ છે, એમને ભગવાન તરીકે પૂજવામાં આવે છે અને તેથી જ જે આદિવાસી વિસ્તાર છે ત્યાંના સ્થાનિક લોકો માટે પણ આ ક્ષણ જે છે તે ખૂબ જ સ્મરણીય રહેવાની છે અને તેના માટેની તમામ જે વ્યવસ્થા છે તે ડેડિયાપાડા ખાતે કરવામાં આવી છે.
જી જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો તડામાર તૈયારીઓ પણ ત્યાં કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચવાના છે તેના પહેલાના આ દ્રશ્યો, જ્યાં હેલિકોપ્ટર મારફતે તેઓ રવાના થયા છે.